સુરત જિલ્લાના માંડવી તાલુકાના કાકરાપાર ડેમ છલકાયો હતો. બે દિવસથી માંડવી પંથકમાં સતત વરસાદ અને ઉપરવાસમાંથી પાણીની આવક થતા ડેમમાં પાણીના નવા નીર આવ્યા હતા અને નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા. છેલ્લા કેટલાક દિવસોથી ધોધમાર વરસાદને લઈ સુરત જિલ્લામાં મેઘમહેર થઈ રહી છે. સતત વરસાદ પડતા જિલ્લાના ડેમોમાં પાણીની આવક જોવા મળી રહી છે. ત્યારે વાત કરીએ માંડવી તાલુકાના કાકરાપાર ડેમની, તો વરસાદી માહોલ વચ્ચે નવા નીર આવતા ડેમ છલકાયો હતો. તળિયા ઝાટક થઈ ગયેલા ડેમમાં પાણીની આવક શરૂ થતા ખેડૂતોએ રાહત અનુભવી હતી. ઉનાળામાં ડેમનું પાણી ખાલી થઈ તળિયે ઝટક થઈ ગયું હતું. ડેમની કુલ સપાટી એકસો સાહીઠ ફૂટ છે, જ્યારે હાલ ઝીરો પોઈન્ટ પચાસ ફૂટથી ડેમ ઓવરફ્લો થયો છે અને સતત પાણીની આવક થતા ડેમમાં નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. કાકરાપાર ડેમ સાથે સુરત, તાપી, ભરૂચ જિલ્લાના હજારો હેક્ટર ખેતીવાડી માટે જીવાદોરી સમાન પણ ગણાઈ રહ્યો છે.